અમદાવાદમાં ઇતિહાસની સૌથી મોટી ડિમોલિશનની ડ્રાઈવ ચાલી રહી છે. તો હવે જૂનાગઢથી સમાચાર સામે આવ્યા છે કે જૂનાગઢ શહેરમાં પણ ગેરકાયદેસર વસાહતો પર ડિમોલિશનની ડ્રાઈવ શરૂ કરી દેવામાં આવી છે. આ ડિમોલિશનની ડ્રાઈવ જૂનાગઢ શહેરના ઐતિહાસિક ઉપરકોટ કિલ્લા નજીક ધારાગઢ વિસ્તારમાં જિલ્લા વહીવટી તંત્રએ અને પોલીસ દળે સંયુક્ત રીતે હાથ ધરી છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. પહલગામના આતંકી હુમલા પછી રાજ્યભરમાં જાણે ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરીએ જોર પકડ્યું હોય તેવું લાગી રહ્યું છે. સૌપ્રથમ અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં ઇતિહાસની સૌથી મોટી ડિમોલિશન ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. તે હજુ બીજા 2-3 દિવસ સુધી ચાલી શકે છે. તો હવે આવી જ સેમ ડ્રાઈવ જૂનાગઢ જિલ્લામાં હાથ ધરવામાં આવી છે. જૂનાગઢ શહેરના ઐતિહાસિક ઉપરકોટ કિલ્લા નજીક આવેલા ધારાગઢ દરવાજા વિસ્તારમાં વહેલી સવારથી જ ડિમોલિશનની કામગીરી ચાલુ છે. પોલીસની કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે 59 જેટલા ગેરકાયદેસર મકાનો તોડી પાડવામાં આવ્યા છે. સાથે જ ઘણી મોટી સરકારી જમીન દબાણ મુક્ત કરવામાં આવી છે. 10 જેસીબી અને 10 ટ્રેક્ટરો સહિતના યાંત્રિક સાધનો સાથે તંત્ર દ્વારા મેગા ડિમોલિશનની આ કામગીરી હાથ ધરાઈ છે, જેમાં હજુ 100થી વધુ ગેરકાયદેસર મકાનો તોડી પાડવામાં આવશે. ડિમોલિશનની કામગીરીમાં 8 અસામાજિક તત્વોના મકાનો પણ તોડી પાડવામાં આવ્યા છે. જૂનાગઢમાં આ મેગા ડિમોલિશનની કામગીરીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને એના માટે 3 ડીવાયએસપી, 9 પીઆઈ, 26 પીએસઆઈ સહિત 400થી વધુનો પોલીસ કાફલો ત્યાં ઘટના સ્થળે હાજર છે. આ સાથે ડ્રોન કેમેરા, દૂરબીન અને વોકી ટોકીથી સતત મોનિટરિંગ પણ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત પીજીવીસીએલ, આરોગ્ય શાખા અને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ પણ સ્થળ પર હાજર છે. જૂનાગઢમાં ડિમોલિશનની કામગીરી મામલે જૂનાગઢ કલેક્ટર અનિલ રાણા વસિયાની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે ધારાગઢ વિસ્તારમાં લગભગ 14,000 ચોરસ મીટર જેટલી સરકારી જમીન પર ઘણા વર્ષોથી ગેરકાયદેસર બાંધકામો અને વસવાટ ચાલી રહ્યો હતો. આ જમીન શહેરના સિટી સર્વે નંબર 1484 હેઠળ આવે છે. તંત્રએ અગાઉ દબાણકારોને નોટિસ પાઠવી હતી અને દસ્તાવેજો રજૂ કરવાની પૂરતી તક પણ આપી હતી, પરંતુ દબાણકારો દ્વારા કોઈ જ અધિકૃત કાગળો રજૂ કરવામાં નહોતા આવ્યા. તો આ સાંભળો જૂનાગઢ જિલ્લા કલેક્ટર અનિલ રાણા વસિયા શું બોલ્યા છે.
જુનાગઢ શહેરમાં આવેલા ધારાગઢ વિસ્તાર કે જે ઉપરકોટની બાજુનો વિસ્તાર છે, ત્યાં લગભગ 14,000 ચોરસ મીટર જેટલી જગ્યામાં જે અનઅધિકૃત મકાનો હતા એને દૂર કરવાની પ્રક્રિયા આજ સવારથી શરૂ કરવામાં આવી છે. આ જે 14,000 ચોરસ મીટર જેટલો વિસ્તાર છે એના માટે સિટી સર્વેનો અમારો સર્વે નંબર એનો 1484 અને એના માટે તમામ પ્રક્રિયા જે નિયમસરની છે એ કરવામાં આવી છે. દબાણકર્તાઓ જે હતા એમને નોટિસ આપવામાં આવી અને એમને પૂરતી તક પણ આપવામાં આવી હતી કે એ લોકોએ આ જગ્યાએ કેવી રીતે મકાન બનાવે છે, પરંતુ કોઈપણ પ્રકારના એવા અધિકૃત ડોક્યુમેન્ટ એમની પાસેથી મળી આવ્યા ન હતા અને આથી આ પ્રક્રિયા પૂરી કરી અને અમે આજ સવારથી લગભગ 400 જેટલા અમારા પોલીસ અધિકારીઓ, 10 જેટલા જેસીબી, જિલ્લા વહીવટી તંત્ર, કોર્પોરેશન, પીજીવીસીએલ, ફાયરની ટીમ તમામ સાથે રહી અને આ ચુસ્ત બંદોબસ્ત સાથે આજે દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. અને આ પ્રક્રિયા જે છે એ આખો દિવસ ચાલશે અને આ દબાણ જે છે એ દૂર કરવામાં આવશે. આ દબાણ જે દૂર થયા છે એમાં અમુક અનઅધિકૃત વ્યક્તિઓના પણ દબાણો દૂર થયા છે, જેમાં એનડીપીએસ છે, બુટલેગર છે, એવા પ્રકારના લોકો હતા. એને માહિતી પણ પોલીસ વિભાગ તરફથી જે અમને મળી એને લઈને એક કડક કાર્યવાહી કરવામાં આવી છે અને આવા કોઈ પણ પ્રકારના અસામાજિક તત્વો જે છે એ આ પ્રકારનું દબાણ કરે તો બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. અને આ દબાણ દૂર કરવાની જે પ્રક્રિયા છે આગામી સમયમાં પણ આટલા જ પૂરજોશથી ચાલુ થવાની છે.
વાત કરીએ અમદાવાદના ચંડોળા તળાવની, તો તે ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની વસાહત માટે કુખ્યાત છે. આ વિસ્તારમાં આડેધડ ગેરકાયદેસર બાંધકામો ખડકી દેવામાં આવ્યા છે અને હવે આ બાંધકામોને ધ્વસ્ત કરવાની કામગીરી શરૂ ગઈકાલથી જ કરી દેવાઈ છે. 50 જેસીબી મશીન સાથે એએમસીની ટીમ પણ હથોડાથી બાંધકામો તોડી રહી છે. મોડી રાતથી જ ચંડોળા તળાવ પાસે બુલડોઝરો અને ટ્રકોને ગોઠવી દેવામાં આવ્યા હતા. તો ગઈકાલે વહેલી સવાર 5:30 વાગ્યાથી ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની વસાહતને તોડી પાડવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અમદાવાદના ચંડોળા ખાતે ગોઠવી દેવામાં આવ્યો હતો. તો આ બાબતે જે પણ અપડેટ હશે, સાથે જ ગુજરાત રાજ્યમાં અન્ય કોઈ પણ જગ્યાએ ડિમોલિશનના સમાચાર હશે તો અમે તમને આપતા રહીશું. કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.